ઉપવાસ હોય ને આપણે ફરાળી વસ્તુઓ ખાઈએ ને તો ઘણા બધા લોકોને ગેસ થતો હોય છે કે પછી પિત્તની તકલીફ કે એસિડિટી થતી હોય છે, અને એનું મેઇન કારણ છે કે આપણે ફરાળમાં જે વસ્તુઓ ખાઈએ છીએ ને એમાં ઘણી બધી વસ્તુઓ તળેલી હોય છે. તો આજે હું તમારી સાથે તળ્યા વગરની ફરાળી પેટીસની રેસીપી શેર કરવાની છું અને એનો જે મસાલો છે ને એ આપણે એકદમ અલગ રીતે તૈયાર કરવાના છે. એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે આ મસાલો કે તમે એકવાર જો આ પેટીસ ઘરે બનાવશો ને તો કાયમ જ પછી જ્યારે પણ ઉપવાસ હશે ને ત્યારે ચોક્કસથી આ પેટીસ બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. સૌ પહેલા તો આપણે અડધો કપ સાબુદાણા લેવાના છે અને સાબુદાણાને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને એનો પાવડર બનાવવાનો છે. માર્કેટમાં તૈયાર જે સાબુદાણાનો લોટ મળે છે ને તમે એ પણ લઈ શકો અથવા ઘરે આ પ્રમાણે ખૂબ જ સરળતાથી તમે એને તૈયાર કરી શકો છો. તો એક બાઉલની અંદર આપણે એને કાઢી લઈએ. હવે આપણે એક આ રીતનો થોડો મોટો બટાકો લેવાનો છે. જો નાની સાઈઝ હોય તો તમારે બે લેવાના અને એની છાલ કાઢી આપણે એના એકદમ નાના નાના પીસ તૈયાર કરી લેવાના છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમારા લગભગ અઢારથી વીસ નંગ જેટલા આ રીતના સ્ટફ પેટીસ બનીને તૈયાર થશે. તો બટાકાને આપણે ગ્રાઇન્ડ કરવાનો છે, તો એને ઝીણો ઝીણો આપણે કટ કરી લઈએ. તમે બટાકાની સાથે શક્કરિયું લેવું હોય તો પણ લઈ શકો છો, પણ શક્કરિયું ગ્રાઇન્ડ કરવું હશે તો તમારે થોડું પાણી એની અંદર નાખવું પડશે. બટાકા એકલા હશે તો પાણી નાખવાની જરૂર નહીં પડે અને ગ્રાઇન્ડ થઈ જશે, અને જરૂર લાગે તો તમે થોડું પાણી પણ એમાં નાખી શકો છો. હવે જે સાબુદાણા આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે ને એની અંદર આપણે જે બટાકા ગ્રાઇન્ડ કર્યા એ એડ કરી દેવાના છે. ચમચીથી આપણે એને મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ આપણે બફવડા બનાવીએ અથવા તો આ રીતની ફરાળી પેટીસ બનાવીએ તો એની અંદર બટાકા બાફી અને એની અંદર પછી બાઇન્ડિંગ માટે આપણે આરા લોટનો ઉપયોગ કરતા હોય છે અથવા તો તમે મોરૈયાનો લોટ નાખતા હો તો એ વખતે આપણે જ્યારે બફવડા બનાવીએ ને તો એ તળીને બનાવીએ તો જ ક્રિસ્પી બને છે. પણ જો તમે આ રીતે સાબુદાણાનો લોટ તૈયાર કરી અને એની અંદર બટાકાને ગ્રાઇન્ડ કરીને એડ કરશો અને પછી તમે આ રીતના સ્ટફ પેટીસ તૈયાર કરશો ને તો તળ્યા વગર પણ એકદમ સરસ એ ક્રિસ્પી બનશે. હવે આપણે હાથેથી એને મિક્સ કરી લઈએ અને જરૂર જેટલું પાણી એની અંદર આપણે નાખવાનું છે, કારણ કે સાબુદાણા જે છે ને એ બટાકા આપણે જે ગ્રાઇન્ડ કરીને રાખ્યા ને એનું બધું જ મોઇશ્ચર પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે. આનાથી આપણું ઉપરનું લેયર તૈયાર થવાનું છે અને એની અંદર આપણે ફક્ત મીઠું જ એડ કરવાનું છે. તો મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને પાણી થોડું થોડું નાખવાનું. જો એકસાથે વધારે પાણી થઈ જશે ને તો આપણું જે આ લેયર છે ને એ ઢીલું થઈ જશે અને પછી આપણે બાઇન્ડિંગ માટે એમાં બીજો થોડો સાબુદાણાનો લોટ એડ કરવો પડશે.
હવે આપણે દસથી પંદર મિનિટ માટે એને રેસ્ટ આપીશું, જેથી સાબુદાણા પૂરેપૂરું મોઇશ્ચર એબ્ઝોર્બ કરી લે. તો ત્યાં સુધી આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં અડધો કપ શેકેલા સિંગદાણા લીધા છે, જેની છાલ મેં કાઢી લીધી છે. આઠથી દસ નંગ મેં કાજુ લીધા છે. કિશમિશ લીધી છે પંદરથી વીસ નંગ જેટલી. હવે એની અંદર આપણે એડ કરીશું આદુનો એક નાનો ટુકડો. પાંચથી છ નંગ લીલા મરચાં લેવાના છે. જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની, કેમ કે લાલ મરચું નથી નાખવાનું. થોડી આપણે એની અંદર કોથમીર નાખવાની છે અને પાણી નાખ્યા વગર આપણે એને પહેલાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય આ રીતે, પછી એની અંદર આપણે એડ કરીશું સ્વાદ મુજબનું મીઠું. અને તમારે જેટલું તીખું જોઈતું એના કરતાં થોડું વધારે તીખું આ સ્ટફિંગ કરવાનું. એક ચમચી એમાં આપણે આમચૂર પાવડર નાખીશું અને બે ચમચી આપણે એની અંદર દળેલી ખાંડ નાખીશું. એક ચમચી તલ એડ કરવાના છે. આ બધું જ મેં એક ટીસ્પૂનના માપથી લીધું છે. અને બે ટેબલ સ્પૂન આપણે એની અંદર ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું જે તૈયાર બુરવું આવે છે ને એ નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ જે સ્ટફિંગ છે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જો ઉપવાસમાં ગરમ મસાલો ખાતા હો તો તમે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, મેં નથી કર્યો. તો સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે, સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી નાના નાના ગોળા તૈયાર કરવાના છે. તો આપણે જે રીતે સ્ટફ પેટીસ તૈયાર કરવી હોય જે સાઇઝની, એનાથી નાની સાઇઝના આ રીતના ગોળા તૈયાર કરી લેવાના. આપણું જે સાબુદાણાનું મિશ્રણ છે ને એ પણ અત્યારે તૈયાર થઈ ગયું છે. તો એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો એડ કરી દઈશું. બાફેલો બટાકો એડ કરવાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. તો આપણે જ્યારે buff vada કે ફરાળી પેટીસ તૈયાર કરીએ તો બટાકાનું મિશ્રણ તૈયાર કરીએ છીએ, એટલે કે બટાકા બાફી એની અંદર બાઇન્ડિંગ માટે આરા લોટ અથવા તો પછી મોરાનો લોટ એડ કરીએ છીએ. પણ એ પેટીસ તળીને બનાવીએ તો જ ક્રિસ્પી બને છે. પણ જો તમે આ રીતે સાબુદાણાનો લોટ એમાંથી પેટીસ તૈયાર કરશો તો તમારી જે પેટીસ છે ને તળ્યા વગર પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો બાફેલા બટાકાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી હાથમાં તેલ લગાડી દઈશું અને આપણે જે અંદરનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એના કરતાં થોડા મોટા ગોળા વાળવાના છે અને પછી આ રીતે હાથ પર જ આપણે એને ગોળ શેપમાં ફેલાવી દઈશું. હાથમાં તેલ લગાડી દેવું જેથી હાથમાં બિલકુલ જ એ ચોંટે નહીં. હવે વચ્ચે સ્ટફિંગ મૂકી આ રીતે સીલ કરી દેવાનું છે. ખૂબ જ ઇઝીલી એ સીલ થઈ જશે અને જો ક્રેક્સ જેવું લાગે તો તમે એને જોઈન્ટ કરી દેશો તો ઇઝીલી એ જોઈન્ટ પણ થઈ જશે અને જરૂર લાગે તો તમે થોડો પાણીવાળો હાથ પણ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે બધી જ ફરાળી પેટીસ તૈયાર કરી લેવાની છે. હવે આપણે બનાવવા માટે આ રીતનું જે અપ્પમ પેન આવે છે એ લઈશું અને એની અંદર થોડું તેલ લગાડી ગ્રીસ કરી દઈશું. આ નોનસ્ટિક છે એટલે તમારે જો બિલકુલ તેલનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેલનો ઉપયોગ કર્યા વગર પણ બનાવી શકો છો, પણ થોડું વધારે ક્રિસ્પી બને એના માટે મેં તેલ લગાડ્યું છે. હવે એની અંદર આપણે જે પેટીસ તૈયાર કરી છે મૂકી દેવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ ત્રણથી ચાર મિનિટ એક સાઈડ થવા દઈશું. તો કવર લગાડી દઈએ અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને રહેવા દઈએ. તો ત્રણથી ચાર મિનિટ અત્યારે થઈ ગઈ છે અને હવે આપણે એની સાઈડ પલટાઈ દેવાની છે. એમાં વચ્ચે જે હશે ને જલ્દીથી એનો કલર સરસ ડાર્ક થઈ જશે. સાઈડમાં ગેસ ઓછો અડતો હોય તો ત્યાં વાર લાગશે. તો વચ્ચેની પેટીસ થઈ જાય તો જે સાઈડવાળી છે એને પછી વચ્ચે કરી દેવાની. તો બીજી બાજુ પણ આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. તો બંને સાઈડ થઈને ટોટલ સાતથી આઠ મિનિટમાં આપણી જે પેટીસ છે ને આ એકદમ સરસ ક્રિસ્પી બની જશે. અને મેં એક જ વાર તેલ મૂક્યું છે, બીજી વાર તેલ મૂકવાની મને જરૂર નથી પડી. તો બીજી સાઈડ પણ અત્યારે જે વચ્ચેવાળી પેટીસ છે થઈ ગઈ છે, તો એને આપણે પ્લેટમાં કાઢી દઈશું અને સાઈડવાળી જે પેટીસ છે એને વચ્ચે લઈ આવીશું. તો આ પ્રમાણે આપણે બે બેચમાં થઈ અને આપણી જે પેટીસ છે તૈયાર કરી લેવાની છે. તો પેટીસ બધી જ તૈયાર થઈ ગઈ છે અને એનો જે કલર છે ને આપણે તળીને જે ડાર્ક આવે છે ને એટલો ડાર્ક નહીં આવે, પણ એકદમ સરસ ક્રિસ્પી બને છે. હું તમને તોડીને બતાવું તો અંદરનું જે સ્ટફિંગ છે એ પણ ખાવામાં એકદમ જ ટેસ્ટી છે. તો હવે જ્યારે તમારે તળ્યા વગરની કોઈ ફરાળી આઈટમ ખાવી હોય તો તમે આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરી શકો છો. રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો.